હા.
આ જીવન જીવવું કેવી રીતે એમ?
જીવન તો આપડે જેમ જીવી એ રીતે જીવવાનું હોય, કેમ જીવન?
જીવનમાં ફેર પડે ને પણ.
હા.
જીવન જીવવામાં ફેર પડે ને એમ કે મનુષ્ય જન્મ મળ્યો છે તો આ મનુષ્ય જન્મમાં જીવન કઈ રીતે જીવવું એમ?
મનુષ્ય જન્મમાં તો જેમ આપણે જે શાસ્ત્ર પુરાણો અને બધામાં જેમ બતાવેલ છે
હા,
એ રીતે આપણે એ રીતે જીવવાનું હોય એમ. શાસ્ત્ર પુરાણો જે સત્ય છે તો સત્યની રાહે માણસોને જે સત્ય રીતે આપણે જે માણસ હાલતા હોય તો સત્યની રાહે હાલ આપણે જીવન જીવવાનું હોય. બાકી આપણે જે હાવ હવે પછી માણસ મેકીને પછી જાનવર ન થવાય એમ.
સરસ,
હે,
અતિ ઉત્તમ.
બસ આવડે આટલું મને સમજણ એમ.
ના, બરોબર છે.
હા.
જીવન જીવવાની જે કળા છે
હા.
એ લોકો કહે છે કે આ સંસાર અસાર છે, આ સંસારમાં કોઈ સાર નથી એવું કહે છે, બરાબર?
હા. હા.
અને લોકો એવું પણ કહે છે
હમ.
કે આ સંસાર મિથ્યા છે,
હા.
એકો બ્રહ્મ સત્ય દ્વિતીયો નાસ્તિ.
હા.
બરાબર? તો બ્રહ્મ જે છે એ સત્ય છે, બીજું બધું નાશવંત છે.
નાશવંત છે.
તો આ બ્રહ્મને જાણવા માટે
હમ.
એક જ જન્મ એવો છે, એ મનુષ્ય જન્મ છે,
હા.
જેમાં આપણે બ્રહ્મને જાણી શકીએ, બરાબર?
હા.
તો બ્રહ્મને આપણે ગોતીએ છીએ, બ્રહ્મરૂપી આત્મા પરમાત્માને.
હા.
પણ કાર્ય આપણે એવું કરીએ
હા.
કે પરમાત્મા સ્વયં આપણને ગોતતા ગોતતા આવે,
વાહ બાપુ વાહ.
આપણે ગોતવા ન જવું પડે.
વાહ, આપડે ગોતવા જવું પડે એવું જીવન જીવવાનું.
હવે કીડીથી કુંજર સુધી આત્મા છે, બરાબર?
હમ.
તો બધાની અંદર આત્મા છે, એ જ આત્મા આપણા મનુષ્યની અંદર છે.
હા.
અને આતમ સો પરમાત્મ.
હમ.
હવે આત્મા આપણી અંદર જ છે, શરીરમાં જ છે, દસમા દ્વારમાં.
હમ.
અને આત્મા એ જ પરમાત્મા જો હોય
હમ.
તો દરેક મનુષ્ય
હમ.
એવું બોલે છે,
હમ.
જેમ કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, ટોટલ XYZ આ ધર્મવાળા,
હમ.
પંથોવાળા, સંપ્રદાયોવાળા
હમ. હમ.
એ બધા એવું શું કામે કહે છે કે પરમાત્મા કૃપા કરે
હમ.
તો નિજ જ્ઞાન થાય.
હમ.
બરાબર?
હમ.
જ્યારે સંકટ આવે,
હમ.
આપણે ઘણા વર્ષો થઈ ગયા, 26મી જાન્યુઆરીના દિવસે જ્યારે ધરતીકંપ આવ્યો હતો,
હા.
બરાબર, તો ખબર છે ને, ઘણા વર્ષો થઈ ગયા.
હા, જાજા વર્ષ થઈ ગયા.
હવે એ દરમિયાન
હમ.
ટોટલ ભારતવાસીઓ
હમ.
એવું કહેતા હતા, હે પરમાત્મા.
હમ.
કોઈ કહેતા હતા હે ગોડ,
હમ.
કોઈ કહેતા હતા હે વાહે ગુરુ,
હમ.
કોઈ કહેતા હતા હે અલ્લાહ,
હમ.
કોઈ કહેતા હતા હે રામ,
હમ.
હે માલિક,
હમ.
દયા કરો, દયા કરો, પ્રાર્થના કરતા હતા.
હા.
તો પછી આપણી અંદર જ જો આત્મા હોય
હા.
અને આત્મ સો પરમાત્મ હોય,
હા.
તો આ બધા પ્રાર્થના કોના કરતા હતા? આત્મા તો આપણી અંદર જ છે.
હા.
તો પ્રાર્થના બધા એક જ વાત કરતા કે હે ઉપરવાળા, કૃપા કરો.
હમ. હા.
માત્ર એટલું જ બોલ્યા બધા, ઉપરવાળા.
હા.
બરાબર?
હમ.
કોઈએ નામ ન લીધું.
ના, નામ ન લીધું.
હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાય
હમ.
ઉપરવાળા શબ્દ વાપરે છે.
ઉપર વાળા બાર ગોતે.
ના, ઉપરવાળા શબ્દ વાપરે છે એમ કહેવા માગું છું.
હા, ઉપર વાળા શબ્દ માંગે. હા.
ઉપરવાળા શબ્દ વાપરે છે કે હે ઉપરવાળા, કૃપા કરો, દયા કરો, પોતપોતાની ભાષામાં.
હા, તે પણ આકાશમાં મૂર્ત આકાશમાં જ ગયા છે ને.
મારું શું કહેવાનું છે, ઉપરવાળા.
હા, ઉપર વાળા.
તો એનો અર્થ શું થાય છે
હમ.
કે ઉપરવાળો અલગ છે એ તો ફાઇનલ થયું ને.
હા, ફાઈનલ.
જો ઉપરવાળો આપણી અંદર જ હોય
હા.
તો પછી હે અંદરવાળા કૃપા કરો એમ તો કોઈ કહેતું નથી.
હમ. ના, નથી કેતું કોઈ, ખબર નથી.
હે ઉપરવાળા દયા કરો, એનો અર્થ એ તો ભગત ફાઇનલ થાય છે કે ઉપરવાળો છે,
હા. હા,
કોઈ બી અદૃશ્ય શક્તિ છે, એ તો ફાઇનલ વાત છે.
ફાઈનલ છે.
અદૃશ્ય શક્તિ દ્વારા જ
હમ.
આ દુનિયાનું નિર્માણ કરવામાં આવ્યું છે.
હા.
જો આત્મસો પરમાત્મા હોય, સ્વયં પરમાત્મા આપણી અંદર જ હોય,
હા.
તો પછી આપણે કેમ કાંઈ નિર્માણ નથી કરી શકતા?
હમ.
બરાબર? નર નારી મિલન થાય તો એક બાળકનું નિર્માણ કરી શકે, પણ એમાં બેનો સહયોગ થાય ત્યારે.
હમ. હા.
તો ઓલા પરમાત્મા તો એક જ છે.
હા.
પરમાત્મા કયો, વાહેગુરુ કયો, અલ્લાહ કયો, ગોડ કયો, જે કેવું હોય કે રામ કયો,
હમ. હમ.
તો એ તો એક જ છે, એને તો કોઈનો સહારો લીધો નથી,
હમ.
બરાબર?
હમ.
અને એને જ આ સ્વયં બધું બનાવ્યું છે,
હા.
તો પછી એ જુદો છે એ તો ફાઇનલ થયું ને.
હમ.
જો આપણી અંદર જ આત્મસો પરમાત્મ હોય
હા.
તો પછી
હમ.
આ માણસ કેમ કાંઈ નથી કરી શકતા? એમ વરસાદ નથી વરસાવી શકતા. કૃત્રિમ વરસાવ્યો હતો, બરાબર, પણ એ બહુ ખર્ચાળ સાબિત થયો.
હા. હા.
તો આ માણસ ધરતી વગર અનાજ કેમ નથી પકાવી શકતા?
નો પકડે.
જો માણસની અંદર જ આત્મા સો પરમાત્મા હોય તો દરિયાનું જે ખારું પાણી છે એને મીઠું કેમ નથી બનાવી શકતા?
હા. હા.
બરાબર?
હમ.
જો માણસની અંદર જ પરમાત્મા હોય તો આ બહારનો જે વાયુ છે એ આપણે લઈએ છીએ, શ્વાસ લઈએ છીએ,
હમ. હા.
તો શું કામ બહારના તો બહારનું લીધું ને?
હમ.
તો આ બધું અને આસમાનની નીચે રહી છે, તો આપણે આસમાનનું નિર્માણ કેમ નથી કરી શકતા?
હા. હમ.
પણ એક વસ્તુ છે કે પિંડે સો બ્રહ્માંડે,
હમ.
જેટલું આપણા શરીરમાં છે
હા.
એ બધું બ્રહ્માંડમાં છે.
હા.
શરીરને આપણે જાણી લઈ
હા.
એટલે બ્રહ્માંડને આપણે જાણી લઈ.
હમ.
તો માતા ગંગા સતી પોતાની એક વાણીમાં એવું કહે છે કે પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારો પાનબાઈ, તેનો તમને દેખાડું દેશ, ત્યાં નહીં માયાનો લેશ.
હા.
તો એને પિંડ અને બ્રહ્માંડથી પાર કીધો, પર કીધો, અલગ કીધો એમ.
હા.
એનો અર્થ એ સાબિત થાય છે કે પિંડમાં આ પરમાત્મા રૂપી ગુરુ પિંડમાં નથી એમ.
નથી.
તો જ ગંગા સતી માતા બહાર કહે ને.
હા.
હવે મેન મુદ્દો તો એ છે
હમ.
કે આજકાલ લોકો
હમ.
સ્વયં પોતાની જાતને કલ્કી અવતાર કહે છે,
હા.
કોઈ પોતાની જાતને પરમાત્મા કહે છે,
હા.
બરાબર?
હમ.
આવું બધું કહે છે. તો જો સ્વયં પરમાત્મા હોય, સ્વયં કલ્કી અવતાર હોય,
હા.
તો આ કળિયુગને ઉત્થાપીને સતયુગ કેમ નથી સ્થાપિત કરી શકતા?
હમ.
માત્ર વાતો કરે છે.
હમ.
હા ભગત, એનો અર્થ એ થાય છે
હમ.
કે આત્મા અનેક છે, પરમાત્મા એક છે. અહીંયા મને શંકા થાય છે
હા.
કે ખરેખર પરમાત્મા એક જ છે
આત્મા અનેક છે.
અને આત્મા અનેક છે.
હમ.
એટલા માટે આપણે બોલીએ છીએ કે એકમાંથી અનેક,
હા.
મતલબ એ એક પરમાત્મામાંથી અનેક આત્માઓ થયા એમ કે અનેક મનુષ્યો થયા.
હા. હા.
પરંતુ એ પરમાત્મા જે છે
હા.
એને પ્રગટ કર્યો આત્માને,
હા.
પરમાત્મામાંથી અલગ થયો આત્મા.
હા.
તો પરમાત્માએ આત્માને પ્રગટ કર્યો
હા.
તો એનો અર્થ એ થયો કે પરમાત્માને કંઈક વિચાર તો આવ્યો હોય ને
હા.
કે હું આત્માને પ્રગટ કરું, એમને એમ તો પ્રગટ કરી શકે નહીં.
ના.
એનો અર્થ એ પણ સાબિત થાય છે કે પરમાત્માની અંદર જો વિચાર હોય
હા.
તો પરમાત્મા પાસે મન પણ હોય, બુદ્ધિ પણ હોય, વિવેક પણ હોય, હોય ને બધું, તો જ એ આત્માનું નિર્માણ કરી શકે ને.
હોય. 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 હા.
પછી એ આત્માએ શું કર્યું?
હા.
ઈચ્છા પ્રગટ કરી.
હા.
ત્યાં બોલવામાં આવે છે કે ઈચ્છારૂપી ખેલન આયા.
હા.
ઈચ્છા પ્રગટ કરી અને જગતમાં એક ખેલ ખેલવા માટે આવ્યા.
હા.
કોણ? આત્મદેવ, આત્મા, બરાબર?
આત્મદેવ. હમ.
હવે આત્મા સ્વયં પોતે આ ખેલમાં ફસાઈ ગયો.
ફસાઈ ગયો.
ખેલ ખેલવા એ સ્વયં આવ્યા
હા.
અને પોતે પણ ખેલના એક નાટ્ય કલાકાર બનીને રહી ગયા.
રહી ગયા.
હવે જ્યાંથી આત્મા આવ્યો હતો ને એ પરમાત્મા જે છે ને
હા.
એને આત્માને પ્રગટ કરીને પોતાની માયાજાળ હંકેલી લીધી.
હા.
એની અંદર કાંઈ નથી.
નથી.
એને શુદ્ધાત્મા કહેવાય છે.
આત્મા.
શુદ્ધાત્મા જેની અંદર એક પણ દાગ નથી, કોઈ વિષય વાસના નથી, એ નરય નથી, નારી નથી, કોઈ પ્રકારની વસ્તુ એની અંદર નથી.
નથી. હમ. નથી.
એને આત્માને પ્રગટ કરીને બધું સંકેલી લીધું, શુદ્ધાત્મા બની ગયા.
હમ.
એ શુદ્ધાત્મા જે છે ને એ પરમપિતા પરમાત્મા છે.
હમ. હા.
અને એ શુદ્ધાત્મા દેહથી વિદેહ છે
હા.
અને જીવાત્મા આ દેહની અંદર છે.
હમ. હા.
હવે જીવાત્મા શું કામ બોલવામાં આવે છે?
હમ.
જીવ એટલે મનોદશા.
હા, મનોદશા.
જીવ કહો કે સુરતા કહો,
હમ.
આ જીવ જ ફસાણો છે માયામાં, આ સુરતા જ ફસાણી છે માયામાં.
હા. હા.
કહે છે ને કે સુરત ફસી સંસાર મેં તાસે પડ ગઈ દૂર, સુરત બાંધ સ્થિર કરો આઠો પહોર હજુર.
હા. હમ.
સુરતા કહો કે જીવ કહો, મતલબ આ જીવ જ ફસાણો છે માયામાં, ત્રણ ગુણોની અંદર.
હા.
ત્રણ ગુણો દ્વારા આ જીવે જ ત્રણ ગુણો પ્રગટ કર્યા, કે સુરતા કહો જીવ કહો, સુરતાએ ત્રણ ગુણ પ્રગટ કર્યા,
હા.
પછી પાંચ તત્વો પ્રગટ કર્યા,
હા.
25 પ્રકૃતિ પ્રગટ કરી, પાંચ શરીરો બનાવ્યા, મન માયા પણ બનાવ્યું,
હમ. હમ. હમ.
અને સ્વયં
હમ.
એ આત્માની સુરતા જીવ ભાવમાં ફસાઈ ગઈ. જીવ કહો કે સુરતા કહો, બે એક જ વાત છે.
હમ. હા.
જો જીવ ફસાણો છે એવું કહેવું હોય તો શિવનો જીવ આમાં ફસાઈ ગયો, શિવ એ આત્મા છે.
હા. હા.
હવે એ જે જીવ છે
હમ.
એ વિષય વાસનામાંથી હટી
હમ.
અને સ્વયં શિવ સ્વરૂપ બની જાય,
હમ.
તો શિવ સ્વરૂપ બની જાય એટલે આત્મ સ્વરૂપ બની ગયા.
હા.
પછી એ આત્મ સ્વરૂપ બન્યા પછી શુદ્ધાત્મા રૂપી પરમાત્માની યાત્રા શરૂ થાય છે.
વાહ.
સુરતા, હવે જીવ વિશે વાત કરી, જીવ અને શિવ, જીવ જ શિવ થઈ જાય, એમાં હવે સુરતા સ્વયં આત્મા બની જાય.
હમ. હા.
કે સુરતા વિષય વાસનાઓમાં ફસાણી છે, ત્રણ ગુણોમાં, પાંચ તત્વોમાં, એમાંથી નીકળી
હમ.
અને સ્વયં આત્મા તરફ ઉપર ઉઠે
હમ.
અને આત્મા સ્વરૂપ બની જાય,
હમ.
તો સુરતા સ્વયં આત્મા સ્વરૂપ બની ગઈ.
હમ.
તો જ્યાંથી સુરતા પ્રગટ થઈ હતી આત્મામાંથી,
હા.
જ્યાંથી આવી હતી ત્યાં પાછી હમાઈ ગઈ સુરતા, એટલે આત્મ સ્વરૂપ થઈ ગઈ.
હમ. સુરતા. હા.
હવે એ આત્મા ફરી ભૂલ ન કરે
હા.
અને શુદ્ધાત્મા તરફ પરમાત્માની યાત્રા શરૂ કરે
હા.
તો એ આત્મા જીવન મરણના ચક્રમાંથી નીકળી જાય.
નીકળી જાય.
આત્મા તો અજર અમર અવિનાશી જ છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી,
હા.
બરાબર?
હમ.
હવે આત્માને ઘણા અચલ કહે છે
હા.
કે ગીતામાં કીધું છે કે આત્મા અર્જુન અચલ છે.
હા.
એનો અર્થ છે કે જાતો નથી કે આવતો નથી, જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર જેને કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં, એ નથી નર કે નથી નારી, નર નારી દેહાકાર છે.
હા. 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 હમ. હા. હા. હા.
આત્માની કોઈ જાતિ પણ નથી,
હમ.
બધાની અંદર સરખો છે.
હા.
તો બધાની અંદર જ સરખો જ છે આત્મા,
હા.
તો પછી બધાના કર્મો કેમ અલગ અલગ છે?
હમ.
બધાના ખોરાકો અલગ અલગ, કર્મો અલગ અલગ.
હા. હમ.
પરંતુ એ જે અલગ અલગ કર્મો એ જીવ દ્વારા થઈ રહ્યા છે.
હા.
જીવ કહો કે સુરતા કહો,
હમ.
આત્મા દેહમાં છે અને સુરતાનો સપોર્ટર બન્યો છે.
હા.
આત્મા જો સુરતાને સાથ આપતો બંધ કરી દે, સુરતાથી કાંઈ ન થાય.
કઈ નો થાય.
શિવ સ્વરૂપી આત્મા જો જીવને સપોર્ટ આપવાનું બંધ કરી દે તો કાંઈ ન થાય.
કઈ નો થાય.
બરાબર?
હમ.
આવી જ રીતના છે ભગત.
હમ.
તો આત્મા જ્યારે આપણું શરીર છૂટી જાય
હમ.
ત્યારે આત્મા એક શરીર છોડી અને બીજા શરીરમાં પ્રવેશ કરે છે. આ ગીતાનો મત છે.
હા.
અને ગીતા જ્ઞાન જેવું કોઈ જ્ઞાન નથી દુનિયામાં.
હમ.
સર્વશ્રેષ્ઠ જો કોઈ જ્ઞાન હોય તો એ ગીતાનું છે.
હમ.
ગીતાથી ઊંચું કોઈ જ્ઞાન નથી. તો ભગવાને એવું કીધું કે અર્જુન, આત્મા અચલ છે.
હા.
તો ભગવાન પાછું એવું પણ કહે છે કે હે અર્જુન, વસ્ત્રો જેમ જૂના થઈ જાય એને ઉતારીને આપણે નવા પહેરીએ,
હમ. હમ.
એમ આ આત્મા પાંચ તત્વોનું વસ્ત્ર બદલે, ધરતી, આકાશ, વાયુ, અગ્નિનું.
હમ.
એક શરીર છોડી અને બીજા શરીરમાં જાય છે.
હમ.
તો આનો અર્થ શું થયો? એ તો ચલાયમાન થયો ને, ચલિત થયો ને, અચલ ન કહેવાય એને.
હા, ચલિત થયો.
એક શરીરમાંથી બીજા શરીરમાં ગયો એટલે એ ચલિત થયો.
હમ. હા.
તો એક શરીરમાંથી બીજા શરીરમાં એને ખેંચીને લઈ જનારો કોણ છે એમ? એ જ છે જીવ ભાવ, સુરતા ભાવ.
જીવ ભાવ. હમ.
અંત વેળાએ જે જે ઈચ્છા, આશા, અપેક્ષામાં એ સુરતા ફસાણી હોય છે એવું એ શરીર ધારણ કરે છે.
કરે છે.
જહાં આશા તહાં વાસા, સુરતા વહાં મુકામ.
હા. હમ.
લાસ્ટમાં જ્યાં એની સુરતા લાગેલી છે ત્યાં એનો મુકામ થઈ જાય એ શરીરમાં.
હમ.
બરાબર? તો આત્મા તો ચલિત થયો ને.
હા.
તો ભગવાને અચલ કીધું છે કે આત્મા અચલ છે, આવતો નથી, જાતો નથી.
હા. હમ.
અચલ એટલે સ્થિર, કે આવતો નથી કે જાતો નથી.
ઠીક. હમ.
તો એ શુદ્ધાત્મા તરફ ઈશારો છે.
હા.
એ શુદ્ધાત્મા જે છે ને એ ક્યાંય આવતા નથી ને જાતા નથી.
હા. હમ.
બાકી જીવાત્મા એ આવન જાવન કરે છે.
હા.
હવે બીજી દ્રષ્ટિએ જો જોવું હોય તો ઈશ્વરને અહીં પરમાત્મા સમજો
હા.
અને થોડીક વાર પૂરતો આત્માને તમે જીવ સમજી લ્યો.
હા.
તો એ પણ કહેવામાં આવ્યું છે કે ઈશ્વર અંશ જીવ અવિનાશી.
હા.
તો ઈશ્વર રૂપી પરમાત્માનો અંશ છે આ જીવ.
હા.
જીવ કહો કે જીવાત્મા કહો, એનો એક કાળે નાશ નથી.
હા. હમ.
અને ઘણી જગ્યાએ ઘણા લોકો આત્માને પણ જીવ કહે છે અને ઘણા આત્માને પરમાત્મા પણ કહે છે.
હમ. હમ.
પણ આ તો મારી સમજણ પ્રમાણે મારી વ્યક્તિગત
હા.
રીતે હું વાત કરું છું કે મારા વિચારો પ્રમાણે
હમ. હમ.
આત્માથી પરમાત્મા અલગ છે.
હમ.
આત્માથી પરમાત્મા અલગ છે તો જ ગંગા સતી માતા કહે કે પિંડ અને બ્રહ્માંડથી પર છે.
હમ.
એટલે એનો અર્થ છે પિંડમાં નથી, દેહમાં.
નથી.
આ ગુરુ પરમાત્મ રૂપી ગુરુ,
હા.
અને બ્રહ્માંડમાંય નથી એમ.
હમ.
રચના બધી એની છે.
હા.
કરતા હોવા છતાં એ અકર્તા કીધા છે
હા.
અને અકર્તા હોવા છતાં કર્તા પણ એને કહેવામાં આવ્યા છે.
હમ.
બરાબર?
હમ.
હવે આ પરમાત્મા સુધી પહોંચવા માટે
હમ.
સચોટ સંત, પૂર્ણ સંત, પૂર્ણ જ્ઞાની,
હમ. હા. હા.
પૂર્ણ સત્યનિષ્ઠ
હમ.
એવા સંત જો મળે ને એ આપણા ગુરુ બને
હા.
તો સર્વવ્યાપક બ્રહ્મરૂપી પરમપિતા શુદ્ધાત્માને આપણે મળી શકીએ.
હમ.
પણ એના માટે
હમ.
આ જીવાત્માને કંઈક કરવું પડે.
હા, કરવું તો પડે જ ને.
માત્ર હે પરમાત્મા દયા કરો, હે ઉપરવાળા દયા કરો, આવું બોલવાથી કાંઈ ન થાય.
ન થાય.
હવે એ દયા ક્યારે કરે અને ક્યારે સ્વયં આપણને ગોતતા ગોતતા આવે
હા.
કે સ્વયં પૂછે છે આત્મા, ભક્તિ સત્યના રસ્તે ચાલે ને એને કોને પૂછે છે કે ખુદ કો ઇતના બુલંદ કર ખુદા બંદે સે ખુદ પૂછે કે બતા તેરી રજા ક્યા હૈ.
હમ હમ હમ
તારી જાતને જ તું એટલો બુલંદ કર, મજબૂત કર કે ખુદા કહો, રામ કહો, રહીમ કહો, વાહેગુરુ કહો, ગોડ કહો, ઈસા મસીહ કહો,
હમ હમ
જે કહેવું હોય તે, એ પોતે પૂછે કે ભાઈ તારી ઈચ્છા શું છે એમ.
હમ. હા.
ઉર્સે જપુના, કરશે જપુના, મુખસે જપુ રામ, રામ સદા હમકો જપે હમ પાવે વિશ્રામ.
હમ. બસ.
તો એવા કર્મો કરવા પડે ભગત આપણે.
હા.
પહેલાં તો લૌકિક દૃષ્ટિએ
હમ
કીડિયારું પૂરો,
હમ
ચકલાઓને ચણ નાખો, કબૂતરને ઝાર નાખો, માછલાઓને લોટ આપો, ગાયોને નિરણ આપો,
હમ હમ
ભૂખ્યાઓને ભોજન આપો, તરસ્યાને પાણી આપો,
હમ. તરસ્યાના. હમ
બરાબર?
હમ
અનાથોના નાથ બનો, બે ઘરોના ઘર બનાવી દો સગવડ હોય તો.
હમ
કોઈ ગરીબ હરીબ વ્યક્તિને, કોઈ બીમાર વ્યક્તિને દવાખાને લઈ જાઓ, એની સારવાર કરાવો,
હમ હમ
નિવસ્ત્રને વસ્ત્ર આપો,
હમ
ચંપલ વગરના ચંપલ આપો.
હમ
આવું નિષ્કામ ભાવે તમે કર્મ કરો,
હમ
કરતાપણાના ભાવને છોડીને.
હમ.
એટલે ઉપરવાળા જોઈએ જ રહ્યા
હા.
કે આ મારો બંદો, આ મારો ભગત
હમ
સાચો છે,
હમ
આજ નેકી ટેકી વાળો છે, આજ ખુદા કા નેક બંદા, આજ રામનો સાચો ભગત.
હમ.
એટલે એ ઉપરવાળો ચોક્કસ એની વારે આવે, ન આવે એવું બની જ નહીં શકે.
ના આવે તો ખરો.
પણ આપણે કર્મો એવા કરવા પડે છે.
હા, કર્મ વગર નો થાય.
હવે આપણે સ્વયં અસત્યના માર્ગે ચાલવું છે, ખોટું બોલવું છે, ખોટું કરવું છે, છલ કરવું છે, કપટ કરવું છે, લોકોની સાથે ઠગાઈ કરવી છે, હે મફતનું મેળવવું છે,
હમ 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 હમ.
તો બધું જોઈએ જ રહ્યો છે પરમાત્મા.
હું તો જોઈ રહ્યો.
એ તો આપણા ખાધું છે હું, તનમાં હું છે એ જાણે છે, મનમાં હું છે એ જાણે છે,
જાણે મન કી જાણે જાણે ચિત્ત કી ચોર.
હા ચિત્તમાં હું છે એ જાણે જ છે ને બધું. તો
બધું જાણે.
હવે એનું જે વિધિ છે, એનું જે વિધિ વિધાન, એનો જે કાનૂન,
હમ હમ
એ બધાને લાગુ પડે છે.
હા.
એ પણ ગીતામાં કહે છે, ભાઈ જૈસી કરની વૈસી ભરની, જેવું તમે કર્મ કરશો એવું તમારે ભોગવવું પડશે.
હા.
એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ.
અને તમે જોઈ લ્યો, જે જેવું કર્મ કરે છે એવું જ એને ફળ અવશ્ય મળે જ છે.
મળે.
પણ કોઈને વહેલું ફળ મળે, કોઈને મોડું મળે.
હમ. હમ.
તીખા તીખાવાળી મરચી આવે, બહુ તીખી મરચી ખાવાનું કર્મ કરો, તાત્કાલિક આંખોમાંથી આંસુડા, નાકમાંથી લીટ હાલવા માંડે.
હા.
હે, હાલવા માંડે કે નહીં?
હાલવા માંડે.
તરત ફળ મળ્યું.
હમ.
પછી રોજ ગળપણ મીઠાશ જ ખાવાનું કર્મ કરો તો વહેલા મોડું ડાયાબિટીસ થાય, એ થોડુંક મોડું થાય,
હા.
બરાબર? અને તીખું જ ખાવાનું કર્મ કરો તો એસિડિટી પણ થાય.
હમ. હા.
તો એનો અર્થ એ થાય છે કે કોઈ કર્મનું ફળ વહેલું મળે છે, કોઈ કર્મનું ફળ મોડું મળે છે, પણ મળે અવશ્ય જરૂર.
હમ. હમ.
જેવું આપણે બીજ વાવીએ એવું ફળ મળે.
હમ. હા.
કરતા થા સોઈ ક્યુ રહા, અબ કરી ક્યુ પછતાય, ભોયે પેડ બબુલ કા અમુવા કહાં સે પાય.
હમ. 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 હમ.
હે જીવાત્મા,
હમ.
જ્યારે તું અસત કર્મ કરતો હતો, છલ ઠગાય છલ કપટ કરતો હતો, ઢોંગ પાખંડ કરતો હતો, કરતા થા તબ ક્યુ સોઈ રહા ભાઈ?
હમ. હા.
કે જ્યારે તું આ બધું અસત કર્મ કરતો હતો, ઢોંગ પાખંડ કરતો હતો, તબ ક્યુ સોઈ રહા ઊંઘમાં, મોહ માયાની નીંદરમાં,
હા.
અબ કરે ક્યુ પછતાય? હવે લાસ્ટ વેળાએ તું કરીને આવા અધર્મના કાર્યો કરીને હવે પસ્તાવાથી કોઈ વારો નથી.
હમ.
ભોયે પેડ બબુલ કા અમુવા કહાં સે પાય.
હમ.
ભોયે એટલે વાવવું બીજ, બબુલ નામ બાવર,
હા.
બબુલ નામ બાવર, બાવળનું બીજ તમે વાવો તો એમાં તો કાંટા જ થવાના છે, વેરાવાના છે બધે.
હમ. હા. હા, કાંટા જ થાય ને.
અંબુવા કહાં સે પાય? અંબુવા એટલે આંબો,
આંબો.
તો આંબો ન થાય ને એમાં તને મીઠી મધુરી કેરી ન મળે ભાઈ.
હમ.
જેવું તું બીજ વાવીશ એવું ઉગશે.
હા. હા.
એમ જીવનરૂપી ખેતરની અંદર આપણું જીવન એક ખેતર સમજો અને કર્મ એ બીજ સમજો.
હા. હા. હા.
જેવું કર્મનું બીજ તમે વાવશો
હા.
એવું જ ફળ મળશે.
મળે, સાચી વાત.
અસત્કર્મનું બીજ વાવશો તો અસત્કર્મ મળશે, સત્કર્મનું બીજ વાવશો તો સત્કર્મ મળશે, પાપનું બીજ વાવશો તો એવી જ દુર્દશા થવાની છે, અને પુણ્યનું બીજ વાવશો તો એ પ્રમાણે તમને મળશે બધું.
હમ. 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 હમ.
તો ભગત, આ જગતમાં એક એવી વિટંબણા છે
હમ.
કે જે ટાળવી ખૂબ જ કઠિન છે.
હમ.
કારણ કે કાળ જે છે એને એની એવી ઝાડ ફેલાવી છે
હા.
કે દરેકને પોતાની ઝાડમાં ફસાવી દીધા, એક સાચા સંતને છોડીને. બરાબર?
હા.
દરેકને પોતાની ઝાડમાં ફસાવી લીધા છે.
હા, કાળે કે માયા એની હે ને એવી છે.
હા, મોહમાયામાં ફસાવી દીધા છે.
માયા એવી છે.
એમાંથી માણસ છટકવાનું ખૂબ કરે છે, પણ છટકવા નથી દેતો કાળ. કોઈ ના કોઈ રૂપે આવી જાય છે. હલો, કોઈના કોઈ રૂપે આવી જ જાય છે ભગત, અને કોઈને બચવા જ નથી દેતો.